અમરેલી જિલ્લાના બગસરામાં સદગુરુ શ્રી રણછોડ દાસ મહારાજ ટ્રસ્ટના સહયોગથી 628માં કેમ્પનું આયોજન. આ કેમ્પમાં સ્વયં શ્રી રમણીકભાઈ જીવાણી તેમજ સ્વયં શ્રી પુષ્પાબેન રમણીકભાઈ જીવાણીની પુણ્યતિથિમાં આ કેમ્પનું આયોજન રાજેશભાઈ જીવાણી તેમજ પ્રફુલાબેન જીવાણી દ્વારા આયોજન કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધેલ. બાઇટ વિનુભાઈ.
બગસરા જેસીસ શાહ માણેકચંદ મૂળચંદ સાર્વજનિક ટ્રસ્ટ સહયોગથી આજે 628ના કેમ્પની આપણે શરૂઆત કરી. આ કેમ્પના દાતા રાજેશભાઈ રમણીકભાઈ જીવાણી, કે જેઓ નગરપાલિકાના પૂર્વ સેનેટરી ઇન્સ્પેક્ટર હતા, એના પરિવાર દ્વારા આજે આ કેમ્પની જ્યારે શરૂઆત કરી ત્યારે દીપ પ્રાગટ્ય કરીને એનો સમગ્ર પરિવાર દ્વારા કેમ્પની શરૂઆત કરી અને આ પ્રકાશભાઈ રાણીંગાના આગેવાની નીચે અમે છેલ્લા 19 વર્ષ થયા આ હોસ્પિટલનું સુકાન સંભાળ્યું. ત્યાર પછી અનેક ઓપરેશનો થઈ ગયા, છતાં પણ રણછોડદાસ બાપુની કૃપાથી અમે અત્યાર સુધીમાં જેટલા પણ ઓપરેશન કર્યા એમાં એક પણ ઓપરેશન ફેલ નથી ગયું. એ રણછોડદાસ બાપુની કૃપા અને જલારામ બાપાના આશીર્વાદથી અમે આજ સુધી આ કેમ્પની અમે શરૂઆત કરી છે. ધન્યવાદ.